મિત્રો, ફાઇનલી રમીને પૂરું થયું. ત્રણ ગેમ રમીને અમે હારી ગયા છીએ. જો ઘરે આવી ગયા ને ભેળ બનાવી નાખી છે, ટેસ્ટ કરીને જોઈએ કેવી છે. હેલો મિત્રો, હર હર મહાદેવ. તો મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં. આશા કરું તમે પણ મજામાં છો. અત્યારે ફિલહાલ આમ તો હવાર હવારમાં મંદિરે ગયો, પહેલાં દાદાના દર્શન કરી લઈ, પછી તમને મળું. મિત્રો, તમને એક જાદુ દેખાડો. સમજો, એની પિન કાઢી નાખીને તો આ ચાલુ છે. કેમ પણ જાદુ! હા, તો મિત્રો, કામ કરી કરીને હાંસ પડી ગઈ છે. આઠ સાડા આઠ જેવું થઈ ગયું છે. ફટાફટ છે ને આપણા કામ કન્ટિન્યુ રાખીને અક્ષતભાઈ છે ને વીડિયો ન આવે એટલે હંતાઈ ગયો તો એને વિડીયોમાં હું ગમે નહીં એટલે. મિત્રો, ફટાફટ છે ને કામ કન્ટિન્યુ રહી ગયા. એને વિડીયોમાં ન ગમે ને હું પરાઈને લઉં ને એટલે એ હંતાઈ જાય. તો કાંઈ નહીં મિત્રો, ફટાફટ છે ને કામ કન્ટિન્યુ રાખી અને ડાયરેક્ટ ઘરે આવીએ જઈ ફટાફટ. મિત્રો, બીજા દિવસના સ્ટાર્ટિંગમાં આમ જો અહીંયા સમોસા તળાય છે, અહીંયા રગડો થઈ ગયો છે અને તમારો ભાઈ આવી ગયો છે દુકાને. તો મિત્રો, ફટાફટ કામ કન્ટિન્યુ રાખી, બાટલા ને એવું બધું ભરવાનું છે, ફટાફટ ચાલુ રાખી કામ. તો મિત્રો, આમ જો હાંસ પડી જાય અત્યારે. આમ જો અમારે વરસાદ પડે છે અહીંયા અને અત્યારે હું આમ જો અહીં સેવ પાડું છું. સેવ અડધી પડી ગઈ છે અને વરસાદ હવે એમાં એવું છે મિત્રો, બપોર છે ને ત્યારે બહુ બહુ આવતો હતો. અત્યારે વરસાદ પડે એટલે ફટાફટ કામ કરી રાખીએ કામ મિત્રો, વરસાદ એટલો આવે ને, આજ મેચ રમવા જવાનું છે ક્રિકેટ બોક્સમાં. હવે જોઈ છીએ જ્યાં જવાનું છે ત્યાં વરસાદ ના પડે સારું છે, નકર મજા નહીં આવે. તો ફટાફટ એના કામ ફટાફટ કરી નાખી. નવ વાગે જવાનું છે, આઠ આઠ વાગો આવી જાય, ફટાફટ કામ ચાલુ. મિત્રો, ફાઇનલી ઓય ઓય,
મારી સ્ક્રીન બગડી ગઈ. એ મારી સ્ક્રીન ગઈ.
બધું ડબલ ડબલ દેખાય એમાં.
આમ જો.
મિત્રો, ફાઇનલી એમ જો ક્રિકેટ બોક્સમાં વગી અને ફટાફટ ક્રિકેટ રમવાનું ચાલુ કરી દઈએ. મિત્રો, ફાઇનલી રમીને પૂરું થયું. ત્રણ ગેમ રમીને અમે હારી ગયા છીએ. હવે જઈ છીએ નાસ્તો કરવા એની માસીને.
એ બા.
હું એ માં હારી ગયા છે.
તો મિત્રો, અત્યારે ફિલહાલ જસ્ટ હું દુકાને પહોંચ્યો છું, એટલે પહોંચ્યો એટલે મતલબમાં તો બપોર થઈ ગઈ, કારું નહોતો, કામ ચાલુ હતું આપણે. તો ફટાફટ કામ, તમને એવું લાગતે એક પહેલો દી, બીજો દી, ત્રણ ત્રણ વીડિયો એક કરે બનાવીને મેં કે એવું નથી મિત્રો, ટાઈમ નથી ને એટલે મેકવું પડે. હું શોર્ટ્સને બસ હું શોર્ટ્સને મિત્રો શોર્ટ સોરી શોર્ટ્સને વોઇસમાં મેકું જ છું, કારણ કે શોર્ટ્સ બનાવવાનો થોડો થોડો ટાઈમ મળી જાય એટલે મેકું છું. ત્રણ ત્રણ દીની વીડિયો, સોરી મિત્રો, માફી માંગુ છું. અને ફટાફટ કામ કન્ટિન્યુ રાખી છે, કામ કરીને તમને મળી છે ડાયરેક્ટ સાંજે. તો મિત્રો, અત્યારે હું છે ને સફાઈ કરવા બેઠો છું. આમ જો, આજે ઘણા દિવસ પછી દુકાન સાફ કરી છે ને બહુ ગરમી ચડી ગઈ છે, બહુ ચોમાસું છે તો ગરમી ચડી. ફટાફટ કામ ચાલુ રાખીએ આપણે. તો મિત્રો, ફાઇનલી બધું કામ થઈ ગયું છે. આમ જો તમારા ભાઈ, આમ જો ચોખી, આમ તમારું મોઢું તો ન દેખાય પણ સફેદ કરી નાખી છે. તો ફટાફટ પેલા ઘરે હોઈએ જઈ એટલે ત્યાં જમી લઈ, ભજીયા ભજીયા બનાવવાના, ભજીયા ફટાફટ. તો મિત્રો, આમ જો ઘરે આવી ગયા ને ભેળ બનાવી નાખી છે, ટેસ્ટ કરીને જોઈએ કેવી છે. તો એક નંબર છે. હવે રેસીપી હું તમને કે કઈ રીતે બનાવી એમ.
અને મિત્રો, ભેળ ખાઈ લીધી ને આમ જો ઉપર આપણે ભજીયા આવી ગયા ને આ હા ભજીયા દાબડે કર્યા અને આ છે કેરીની ચટણી, મજા આવી ગઈ, જામો પડી.
તો મિત્રો, જમી લીધું છે ને અત્યારે બેઠો જસ્ટ લગભગ બાર સાડા બાર જેવું થઈ ગયું છે. વિડીયો એડિટિંગ કરવાનો બાકી છે. તો કાંઈ નહીં મિત્રો, મારી ચેનલમાં ન હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી કાલે નવા બ્લોગમાં. તેવા બધાને હર હર મહાદેવના. મિત્રો, ડેઈલી બ્લોગ નાખવાની ડેઈલી બ્લોગ નાખવાની મિત્રો હું કોશિશ કરીશ કે ડેઈલી બ્લોગ આવે. હમણાં તો ધીમે ધીમે નોર્મલી શોર્ટ્સ જ નાખું છું. તો કાંઈ નહીં મિત્રો, ડેઈલી બ્લોગ નાખવાની કોશિશ કરીશ. અને અત્યારે ઊંઘ આવી ગઈ છે, એક કોઈ નથી ઉકળતી, હોઈ જાય મિત્રો, બહુ ઊંઘ આવે તો બરોબર નહીં ઊંઘ આવે. તો કાંઈ નહીં મિત્રો, ચેનલમાં ન તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી કાલે નવા બ્લોગમાં. તો બધાને હર હર મહાદેવ, હર હર મહાદેવ. કોમેન્ટમાં હર હર મહાદેવ અને સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલ.